બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. સખીઓ રોજ રોજ લગનમાં જાય, એ તો આનંદ કરવા જાય. નીરુબેન ગીતો ગાવા જાય, ઈલાબેન ઢોલ વગાડવા જાય, પ્રભાબેન વગર કંકોતરીએ જાય, સકુબેન નાચવાને કૂદવા જાય. સખીઓ રોજ રોજ લગનમાં જાય, એ તો વગર કંકોતરીએ જાય. મીનાબેન પંચાત કરવા જાય, રમીલાબેન અમથી અમથી જાય, સ્મિતાબેન મફતનું ખાવા જાય, એ તો વગર કંકોતરીએ જાય. સખીઓ રોજ રોજ લગનમાં જાય, એ તો આનંદ કરવા જાય. કોકિલાબેન શોખ મારવા જાય, એ તો વગર કંકોતરીએ જાય. સવિતાબેન ભજીયા ખાવા જાય, કમળાબેન જ્યુસ પીવા જાય. સખીઓ રોજ રોજ લગનમાં જાય, એ તો આનંદ કરવા જાય. જશોદાબેન બરફી ખાવા જાય, દેવીલાબેન દેવીલાબેન હલવો ખાવા જાય, ભાનુબેન વગર કંકોતરીએ જાય, એ તો મોજ માણવા જાય. સખીઓ રોજ રોજ લગનમાં જાય, એ તો આનંદ કરવા જાય. પુષ્પાબેન વગર કંકોતરીએ જાય, એ તો ડીજેમાં નાચવા જાય. જ્યોત્સનાબેન વગર કંકોતરીએ જાય, એ તો પીઝા ખાવા જાય. કામિની બેન નાચવાને કૂદવા જાય, એ તો વગર કંકોતરીએ જાય. સખીઓ રોજ રોજ લગનમાં જાય, એ તો આનંદ કરવા જાય. સખીઓ ભેગી મળીને સૌ જાય, એ તો આશીર્વાદ આપવા જાય. સખીઓ રોજ રોજ લગનમાં જાય, એ તો આનંદ કરવા જાય. બોલ બોલ રાજા રણ છોડ કી જય જય જય.